છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટીને 6 સીટ મળી છે. ચૈતરભાઈ વસાવાના જોરશોરથી પ્રચાર કરવા ઉપરાંત પણ આમ આદમી પાર્ટીને 0 સીટ મળી છે, એટલે કે ચૈતરભાઈ વસાવાનો જાદુ છોટાઉદેપુરમાં ન ચાલ્યો. ડેડિયાપાડા વિધાનસભામાં બે તાલુકા, ડેડિયાપાડા અને સાગબારા. ડેડિયાપાડા તાલુકા પંચાયતમાં બાય ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી જીતી છે, જ્યારે સાગબારા તાલુકા પંચાયતમાં બાય ઇલેક્શનમાં બીજેપી જીતી છે. આના પરથી કહી શકાય કે ચૈતરભાઈ વસાવાની સીમા માત્ર ડેડિયાપાડા સુધી જ છે. ડેડિયાપાડાની બહાર એમને કોઈ પૂછતું જ નથી. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે આપ સૌને ખબર છે કે ગુજરાતમાં 16મી ફેબ્રુઆરીએ 68 નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી અને જેનું પરિણામ આપણને 18મી ફેબ્રુઆરીએ બધાની સમક્ષ આવી જ ગયું છે. દોસ્તો, તમે જોયું અત્યારે કે છોટાઉદેપુરમાં ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ખૂબ જોરશોરથી એટલો બધો પ્રચાર કર્યો હતો, એટલો બધો પ્રચાર કર્યો હતો. એનું પરિણામ શું આવ્યું એ હું તમને બતાવી રહી છું. દોસ્તો, કુલ બેઠક હતી 28. 28 એટલે 7 વોર્ડ. એક વોર્ડમાં તમને બધાને ખબર છે કે 4 કોર્પોરેટર હોય, એટલે 7 ચોક 28, એટલે ટોટલ 28 બેઠકો માટે ત્યાં નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી અને એમાં ચૂંટાયેલ બેઠક પણ 28 જ હતી અને ભાજપને એમાંથી 8 મળી છે, કોંગ્રેસને 1 મળી છે, અપક્ષને 4 મળી છે અને અન્યને 15 મળી છે. હવે અન્યને જે 15 સીટો મળી છે એમાંથી કઈ કઈ પાર્ટી છે અન્યમાં? એમાં છે ગુજરાત સર્વ સમાજ પાર્ટીને 4 મળી છે, બસપા બહુજન સમાજ પાર્ટીને 4 મળી છે અને સપા સમાજવાદી પાર્ટીને 6 મળી છે અને નવીન ભારત નિર્માણ મંચને 1 મળી છે. દોસ્તો, આ પરિણામ તમે સાંભળ્યું, ક્યાંક તમને આમ દેખાયું છે કે આમ આદમી પાર્ટીને કોઈ પણ સીટ મળી છે? છોટા ઉદેપુરમાં ચૈતરભાઈ વસાવાએ રાત દિવસ એક કરીને આમ આદમી પાર્ટીનો એટલો બધો પ્રચાર કર્યો, એટલો બધો પ્રચાર કર્યો કે છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટીનું ખાતું જ ન ખુલ્યું. એટલે દોસ્તો કહું છું, જે લોકો મને કહે છે કે ચૈતર વસાવા ચાલે, બીજું કોઈ ન ચાલે, એટલે તમે જોઈ લો દોસ્તો, ચૈતર વસાવા માત્ર ડેડિયાપાડા સુધી જ ચાલે, છોટાઉદેપુરમાં ન ચાલે દોસ્તો. અને આ એટલે આના પરથી તમને દેખાઈ આવ્યું કે આદિવાસી સમાજનું જે સંગઠન છે એ ડેડિયાપાડા સુધી જ ચૈતરભાઈ સાથે છે, ડેડિયાપાડાની બહાર નથી.
આમાં જ તમને દોસ્તો બીજું કહું, ડેડિયાપાડા વિધાનસભામાં ડેડિયાપાડા તાલુકા પંચાયતની જે ચૂંટણી થઈ હતી એમાં બાય ઇલેક્શન જે થયું છે, એક સીટ પર આમ આદમી પાર્ટી જીતી છે, જ્યારે ત્યાં સાગબારા તાલુકા પંચાયતમાં ત્યાં પણ બાય ઇલેક્શન થયું છે, ત્યાં બીજેપી જીત્યું છે. તો કેમ આ જ્યારે બંને બે તાલુકા ડેડિયાપાડા વિધાનસભામાં આવે છે તો ખાલી ડેડિયાપાડામાં જ આમ આદમી પાર્ટી કેમ જીતી અને સાગબારામાં ન જીતી? એટલે દોસ્તો કહું છું કે ચૈતરભાઈ વસાવા ખાલી ડેડિયાપાડા સુધીની જ એમની લિમિટ છે, ત્યાં સુધી જ ચાલે. અગર એમનું બહુ જ બધું હતો, જુસ્સો હતો અને એમનો લાગતો હતો કે મારું આ જીતે, તો સાગબારામાં પણ આમ આદમી પાર્ટી જીતતી, પણ આમ આદમી પાર્ટી જીતી નહીં દોસ્તો. આ તમે જુઓ કે ચૈતરભાઈ વસાવા ખાલી ડેડિયાપાડા સુધી છે, ડેડિયાપાડાની આગળ નથી. બીજું દોસ્તો, હું તમને એમ કહેવા માંગુ છું કે આખું ઇલેક્શન પત્યું, તમે ત્યાં દેખ્યું કે બીજેપી બહુમતમાં રહી. બીજેપીને ટોટલ આશરે 50 લાખ જેટલા વોટ આવ્યા છે, કોંગ્રેસને 13 લાખ જેટલા વોટ આવ્યા છે અને આમ આદમી પાર્ટીને 2 લાખની આસપાસ વોટ આવ્યા છે. તો મારું કહેવાનું એટલું જ છે કે જેટલા આમ આદમી પાર્ટીને વોટ આવ્યા છે ને, એટલા આપણા ગુજરાતના મુખ્યમંત્રી એટલા વોટની લીડથી જીત્યા હતા દોસ્તો. બતાવો, ચૈતરભાઈ વસાવા ચાલે કે ન ચાલે? ન જ ચાલે. અને જે પણ મને કહે છે વારે ઘડીએ કે બેન, ચૈતરભાઈ વસાવા ચાલે, એ લોકોને હું કહું છું, બતાવો ચૈતરભાઈ વસાવાનો જાદુ ક્યાં હતો? એકદમ ફ્લોપ શો રહ્યો છે. ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટી માટે એકદમ ફ્લોપ શો રહ્યા છે, એ તો સાબિત થઈ જ ગયું છે અને હવે ચૈતરભાઈ વસાવાને સાબિત કરવાની કાંઈ જરૂર નથી દોસ્તો. આપણે ફરી મળીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.